સુરેન્દ્રનગરમાં વધુ એક ડોક્ટરની બેદરકારી સામે આવી છે. થાનગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપરેશન દરમિયાન મહિલાનું મોત થયું છે. નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાનું મોત થયું છે. ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત થયા હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. મહિલાના મોતથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં વધુ એક ડોક્ટરની બેદરકારી સામે આવી છે. થાનગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપરેશન દરમિયાન મહિલાનું મોત થયું છે. નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાનું મોત થયું છે. ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત થયા હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે.
થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થાનગઢ સરકારી હોસ્પિટલ ખાતે મરણ જનાર કંચનબેન બાબુભાઈ પરમાર, જેઓ પોતે હોસ્પિટલ ખાતે એક નસબંધીનો કેમ્પ ચાલુ હોય, એ કેમ્પમાં પોતે ઓપરેશન કરાવવા માટે થઈને હોસ્પિટલમાં દાખલ થયેલા હતા. આ જે ઓપરેશનની જે પ્રક્રિયા છે એના માટે થઈને જ્યારે એમને લઈ જવામાં આવ્યા તો ત્યારબાદ ઓપરેશન દરમિયાન જે પણ પ્રક્રિયા છે એમાં કોઈ પણ એમને કોમ્પ્લિકેશન ઊભા થયેલા અને ત્યારબાદ એમને શારીરિક સમસ્યા ઊભી થવાના કારણે કોઈપણ કારણોસર એમનું મૃત્યુ જે છે એ થાનગઢ ખાતે થયેલું છે. આ ઘટનાના આધારે જે પણ પરિવારજનો છે એમનો એવું કહેવું છે કે જે પણ ડૉક્ટર ઓપરેશન કરતા હતા એમના નેગ્લિજન્સીના કારણે આ સમગ્ર બનાવ બનેલો છે. હાલ જે છે થાનગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ તપાસ જે છે એ એડી નો ગુનો દાખલ કરી અને હાથ ધરવામાં આવી છે.